હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આપણે ગઈકાલે લોંગ વીડિયો મૂક્યો છે, જેની અંદર આપણે તુવેર અને મગફળીનું આંતરપાક રીતે વાવેતર કરવાની વાત કરી છે. તો આપણે જો એની અંદર અમે જે તુવેર વાવી હતી, હજી સુધી અમારી પાસે એ બિયારણ હાલ્યું જાય છે, કારણ કે દર વર્ષે થોડોક બિયારણ નાખી દેવી એટલે આપણા ઘર પૂરતું રડે. એટલે આ જો આ ઈ તુવેર છે, એની સિંગના દાણા તમે ખાલી જોવો, ગણી જોવો તમે. આ 1, 2, 3, 4, 5, 6 અને આ 7. તો 7 દાણા એક જ સિંગમાં છે અને આ સિંગ આખી નિરોગી છે. તો તમે જો આવી રીતથી જેમાં ભરપૂર આપણને ઉત્પાદન આવે ને એવું જ વાવેતર કરવું જોઈએ કે જેથી આપણને ઉત્પાદન સારું અને સરસ મળી રહે. અને આ એક ને જેટલી જો આટલી જેટલી હાથમાં સિંગો છે ને એ બધી સાત સાત દાણાવાળી જ છે. જો આ તમામ સિંગો સાત સાત દાણાવાળી. એટલે વાવેતર કરો તો સારી ઉત્પાદન આપતી સારી વેરાયટીનું વાવેતર કરવું. બસ આટલો જ આપણો હેતુ હતો. જય શ્રી કૃષ્ણ. ખુશ રહેજો. ભગવાન સૌને હાજર નરવા રાખે.